તો દોસ્તો, આપણે આવી ગયા છીએ તેના વીરપુર પૂજ્ય શ્રી જલારામ બાપાના મંદિરનો આ છે દ્વાર અને આ છે અહીંની બજાર. અને આ વખતે અહીંની રોનક કંઈક અલગ છે અને એની પાછળનું કારણ પણ જોરદાર છે, બહુ જ અલગ કારણ છે. તો આપણે સમય વધારે વાતોમાં નહીં વેડફીએ, સીધા મળીએ અહીંના વ્યાપારીઓને અને કારણ જાણવાની કોશિશ કરીએ, કારણ કે અયોધ્યામાં શ્રી રામલલાના મંદિરનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે જાન્યુઆરીમાં, તો એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે સીધું વીરપુરનું શું કનેક્શન છે તેના એ જાણીએ. આપનું શુભ નામ જરાક જણાવશો?
રમેશભાઈ ગઢિયા. આગામી 22મી જાન્યુઆરીએ માનનીય પ્રધાનમંત્રી શ્રી અયોધ્યામાં રામલલાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે.
જી,
ત્યારે જલારામ બાપા એટલે રામના પરમ ભક્ત શિરોમણી જલારામ બાપાની જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ અહીંથી 50થી 60 સ્વયંસેવકો તારીખ 2 જાન્યુઆરીએ વીરપુરથી અયોધ્યા જવા નીકળશે.
સાચી વાત. હમ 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 જી, વાહ વાહ,
ત્યાં મગજના લાડુનો મહાપ્રસાદ તૈયાર કરવામાં આવશે. તારીખ 22 અને 23મી જાન્યુઆરીએ, તારીખ 22 અને 23 જાન્યુઆરીએ 50-60 સ્વયંસેવકો ડ્રેસ કોડમાં રહી રામલાલાના દર્શને આવતા તમામ ભાવિક દર્શનાર્થીઓને મગજના લાડુનો પ્રસાદ આપશે.
બરાબર,
એ જ દિવસે વીરપુર સંત શિરોમણી જલારામ બાપાના દર્શને આવતા તમામ ભાવિક દર્શનાર્થીઓને પણ આ મગજના લાડુનો મહાપ્રસાદ અયોધ્યામાં અને વીરપુરમાં બંને જગ્યાએ આપવામાં આવશે.
વાહ વાહ,
અને અગાઉ જગ્યાના ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાએ જાહેરાત કરી એ મુજબ સમગ્ર જલારામ બાપાના ભાવિકો જેનું ગૌરવ લઈ શકે એવી વાત કે રામલલાના મંદિરમાં બપોરે અને સાંજે આ જીવન રાજભોગનો થાળ જલારામ બાપાની જગ્યા તરફથી ધરાવવામાં આવશે.
હા હા. શું
વીરપુરનો એનો ઉત્સાહ અનેરો હોય અને એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વખતે વીરપુરમાં જલારામ જન્મ જયંતિ જેવો માહોલ સર્જાશે.
અચ્છા, તમે શું શું તૈયારીઓ કરી છે?
અમારે તો સ્વયંસેવકે તરીકે જઈ રહ્યા છીએ અને બાપાનો જે માર્ગદર્શન મળે એ માર્ગદર્શન મુજબ અમે ત્યાં કામ કરીશું.
જી જી, આપને ડ્રેસ કોડ પણ નક્કી કરેલા છે?
હાજી,
વાહ વાહ. અને ત્યાં જઈને શું કરશો? પહેલાં તો એક મનમાં પણ હશે ને એવું?
પહેલાં તૈયાર પ્રસાદ તૈયાર કરશું અને પછી 22 અને 23 તારીખે વિતરણ કરશું.
જી, ત્યાં તો એવું કહી શકે કે કેટલા લાખનો તો અંદાજો નીકળે એમ નથી. તો અહીંથી અને બાપા પાસે તો અન્નપૂર્ણાનો ભંડાર છે, એટલે છતાંય એક આગોતરી તૈયારી કે આટલા લાખ
એની તૈયારી તો અત્યારથી થાય છે, ત્યાં થવા માંડી છે.
ત્યાં થવા માંડી. બરાબર. બીજું શું આમાં જણાવવા માગો, કઈ રીતે જશો, કઈ રીતે અહીંથી?
ટ્રેન મારફત અહીંથી જશું 2 જાન્યુઆરીએ અને 22 અને 23 તારીખ સુધી ત્યાં અમે રહેશું.
જી, ઓહો, એટલે તમારે 20 દિવસ અગાઉથી પહોંચી જવાનું.
20 વખત તો જ લાડુનો લાખો માણસોનો પ્રસાદ તૈયાર થઈ શકે.
કઈ પ્રકારના લાડુ છે?
મગજના લાડુ.
મગજના લાડુ. ઓહો, એક સાથે લાખો લોકોના લાડુ બનાવવા હોય, ગજબની તૈયારીને બધું આમ તમને લાગે છે કે આપણે 50 સ્વયંસેવકો થઈ રહેશે ત્યાં?
50 અહીંથી જાય છે, બીજી એ લોકોએ એમનો સ્ટાફ છે અને બીજા સ્વયંસેવકો એમના છે, એની જાણકારી અમારા સુધી હજી નથી.
જી, બરોબર.
પણ તમારી જલારામ બાપા અને રામ આ બધું કરે છે, આપણે કાંઈ કરતા નથી.
એમ કોઈ ધાર્યું તો આપણા ભાઈઓએ કે ભાઈ આવી રીતના થશે આપણને આમ લાભ.
આવી કલ્પના તો કઈ જ નહીં ગઈ. અને બીજું, આ જે હુકમ હોય એ અખિલ બ્રહ્માંડના માલિકના રામનો હોય. એનું કારણ એ છે કે જલારામ બાપાએ અને મા વીરબાઈએ ખેતરમાં મજૂરી કરી, પરસેવો પાડી અને પરસેવા કરી છે, એ આખું વિશ્વ જાણે છે.
વાહ વાહ વાહ. આપણે અહીંયા બીજા વેપારી મિત્રો છે, એમને પણ પૂછે, તમને કેવું ગૌરવ લાગે છે આપણા વેપારી મિત્રો અહીંથી જવાના અયોધ્યા?
અમને ખૂબ આનંદ લાગે છે.
તમારા તરફથી કે તમારામાંથી કોઈ જવાનું કે સાથે કોઈ જોડાવાનું છે?
ના, ભાઈ જાય છે ને અમારે પાડોશ.
ભાઈ જાય છે એટલે તમારા તો પાડોશી જાય છે એટલે. વાહ વાહ. પૂજ્ય શ્રી જલારામ બાપા ભગવાન શ્રી રામના અનન્ય ભક્ત હતા અને આ તસવીર તમે જોઈ રહ્યા છો એમાં સાધુ સ્વરૂપે ભગવાન શ્રી રામે જલારામ બાપાની એક આકરી કસોટી કરી હતી, જે કસોટીમાં જલારામ બાપા પાર ઉતર્યા હતા. જ્યારથી હું સમજણો થયો છું ને ત્યારથી અહીંનું જે એક સૂત્ર છે જલારામ બાપાનું કે દેને કો ટુકડો ભલો લેને કો હરિનામ, એ સૂત્ર અહીંયા ડગલે ને પગલે સાર્થક સાબિત થાય છે. મારા નોલેજમાં છે ત્યાં સુધી આખા વિશ્વમાં એકમાત્ર મંદિર એવું કે જ્યાં એક પણ રૂપિયો દાનનો લેવામાં આવતો નથી. રૂપિયો તો ઠીક, સોનું ચાંદી કે કોઈ પણ સ્વરૂપે અહીંયા ડોનેશન સ્વીકારવામાં આવતું નથી. અહીંથી માત્ર ને માત્ર બાપા દ્વારા આપવામાં જ આવે છે. દિવસમાં 2 વખત ભાવિકોને ભોજન આપવામાં આવે છે. અને બીજી વાત અહીંની બહુ સારી વાત એ છે કે વીરપુરની માર્કેટના વ્યાપારીઓ પણ હંમેશા જલારામ બાપા પ્રત્યે સમર્પિત હોય છે. માત્ર એવું નથી કે અહીંયા વ્યવસાય કરી જાણે છે, પણ જ્યારે જલારામ બાપાને નિમિત્તનું કોઈ કાર્ય હોય ત્યારે પણ અહીંના વ્યાપારીઓ તનમન ધનથી અગ્રેસર હોય છે. ભરતભાઈ, જાન્યુઆરી મહિનામાં અયોધ્યામાં આપણા શ્રી રામલલાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા શ્રી પ્રધાનમંત્રીશ્રીના હસ્તે થવા જઈ રહ્યો છે, વરદ હસ્તે.
હાજી,
એ જ માહોલ કંઈક આપણા વીરપુરમાં પણ હોવાનો છે.
એના ઘણા કારણો છે. એક તો વીરપુરમાં જે જલારામ બાપાની જગ્યા છે, એટલે જલારામ બાપા અનન્ય રામ ભક્ત હતા.
જી,
એમની કસોટી કરવા પણ સાધુ રૂપે ખુદ રામ પધારેલા અને એમના પત્નીનું દાન એણે કરેલું.
પધારેલા. જી
એનું પ્રમાણરૂપ જોડી અને દંડ હજુ પણ જગ્યામાં એની પૂજા થાય છે અને લોકો દર્શન કરે છે.
જી જી જી.
હવે આગામી 22 જાન્યુઆરીએ અયોધ્યામાં જે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે વીરપુરના 50થી 60 સ્વયંસેવકો ત્યાં જવાના છે અને લાખો ભાવિકોને ત્યાં પ્રસાદનું વિતરણ કરવાના છે.
જી જી જી.
એ જ પ્રસાદ પાછો અહીં 22 અને 23 તારીખે વીરપુરમાં પણ યાત્રિકોને અપાશે અને વીરપુરમાં દરેક ઘરે પણ આ પ્રસાદ પહોંચાડવાની એમની નેમ છે.
જી
એ વખતે આજે જ એમના જે ગાદીપતિના નાના ભાઈ ભરતભાઈ એ કહેતા હતા કે આખો આ જગ્યા પણ શણગારવાના છે, વીરપુરની બજાર પણ શણગારવાના છે.
જી જી.
એટલે 15 તારીખથી 25 તારીખ સુધી આ શણગારનો માહોલ અહીં રહેવાનો છે.
શણગાર ઉપરાંત બીજું શું હશે અહીંયા નવ એ સમય દરમિયાન?
લોકો અનન્ય ભાવે અહીંથી અહીંયા આવશે, પ્રસાદી લેશે. જે પ્રસાદી અયોધ્યામાં આપવાના છે એ જ અહીંયા પણ આપવાના છે 2 દિવસ સુધી.
અરે વાહ વાહ.
અને વીરપુરમાં પણ દરેક ઘરમાં આ પ્રસાદી પહોંચાડવાની એ લોકોની નેમ છે.
જી જી. વાહ.
અને અહીંથી જે સ્વયંસેવકો જવાના છે, એટલે સ્વાભાવિકપણે જેના પરિવારમાંથી સ્વયંસેવકો ત્યાં જતા હોય એના પરિવારને પણ એટલો જ આનંદ હોય અને ઉત્સાહ હોય અને ઉમંગ હોય, એ સ્વાભાવિક છે.
જી જી. આનંદ હોય. વાહ વાહ. આપનું શુભ નામ જણાવશો?
ભરતભાઈ ગઢિયા, વીરપુર જલારામ.
જય જલારામ. સો આ છે વીરપુરની બજાર અને બાપાના નિજ મંદિરની બરોબર સામે. આપણી દુકાનનું નામ શું છે?
મણિલાલ વીરજી ગઢિયા.
મણિલાલ હિરજી ગઢિયા.
વીરજી ગઢિયા. કોઈને બી કાંઈ શોપિંગ કરવું હોય તો મળી જાય.
વાહ, 100%. અહીંયા પહેલાં પ્રસાદને બધું દેખાડતો શું શું આ મિત્રો અહીંયા રાખે છે.
તાજા પેંડા મળે છે અહીંયા.
આ છે પેંડા, થાંભલી પેંડા.
થાબડી પેંડા છે, સિંહોરી પેંડા છે, મલાઈ પેંડા છે, કેસર પેંડા છે, બધી વેરાયટી અવેલેબલ છે આપણી પાસે.
વાહ વાહ.
બાપાની મૂર્તિમાં, ફોટામાં, લાઇટવાળા ફોટામાં ઘણી વેરાયટીઝ છે. જલારામ બાપાને લગતી બધી આઈટમો અહીંયા અવેલેબલ છે.
વીરપુર આખું શણગાર આવશે એમ. નેક્સ્ટ વિડીયોમાં મિત્રો હું તમને દેખાડીશ વીરપુરની બજારમાં હેન્ડીક્રાફ્ટનો સૌથી મોટો શોરૂમ અને જ્યાં પૂજ્ય શ્રી જલારામ બાપાની મૂર્તિઓનું ભવ્ય કલેક્શન છે, આપણે એ પણ જોશું. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જલારામ બાપા, જય જય ગરવી ગુજરાત.